મહત્વના સમાચાર જે પ્રમાણે મળી રહ્યા છે કે અયોધ્યા જતા લોકો માટે એક સારા સમાચાર છે, એટલે ગુડ ન્યૂઝ સામે આવ્યા છે. અમદાવાદ આસ્થા ટ્રેનનું મુખ્યમંત્રીના હસ્તે પ્રસ્થાન છે, ત્યારે સાબરમતી રેલવે સ્ટેશનથી વિશેષ ટ્રેનનું પ્રસ્થાન છે. મોટી સંખ્યામાં રામ ભક્તો સાથે આ ટ્રેનનું પ્રસ્થાન જોવા મળી રહ્યું છે. એટલે કે જે પ્રમાણે અયોધ્યામાં રામ મંદિરની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે 23 તારીખથી, ત્યારે ખાસ કરીને જે લોકો છે એમાં એક ઉત્સુકતાનો માહોલ એટલા માટે જોવા મળ્યો હતો, કારણ કે ક્યારે આ ટ્રેન શરૂ થાય. અને હવે ઘડીનો અંત થોડા સમયમાં એટલા માટે આવશે કારણ કે આસ્થા જે ટ્રેન છે એનું મુખ્યમંત્રીના હસ્તે પ્રસ્થાન થવાનું છે. વધુ અપડેટ્સ અને જાણકારી મેળવી અમારા સંવાદદાતા દીપક મકવાણા રેલવે સ્ટેશન, અમદાવાદનું જે કાલુપુરનું જે રેલવે સ્ટેશન છે ત્યાંથી સીધા લાઈવ જોડાયા છે દીપક મકવાણા. દીપક, જે પ્રમાણે આ ટ્રેનનું જ્યારે પ્રસ્થાન થવાનું હોય, કેવા પ્રકારનો માહોલ, પ્રસ્થાન કેટલા વાગે થવાનું છે એ જણાવો પહેલા તો.
એક અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશન ખાતેથી સીધા દ્રશ્યો છે. હું આપને બતાવવા માંગીશ કે રામ ભક્તોથી આ જય શ્રી રામના નારાથી આ વિસ્તાર છે તે ગુંજી ઉઠ્યો છે. વિશેષ ટ્રેન છે કે જે અમદાવાદથી અયોધ્યા સુધી શરૂ થઈ છે, એટલે આસ્થા આ ટ્રેન નામ આપવામાં આવ્યું છે કે જેને હવે ગણતરીની મિનિટોની અંદર જ રાજ્યના મુખ્યમંત્રી છે તે પ્રસ્થાન કરાવશે. મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો રામ ભક્તો છે તે ઉમટી આવ્યા છે અને આ ટ્રેનની અંદર તેઓ પ્રસ્થાન કરશે. ત્યારે જે આ મુસાફર છે તેઓની સાથે વાત કરીશું. આજે જે મહત્વનું છે કે અયોધ્યા ખાતે જવાનો એક અવસર પ્રાપ્ત થયો છે, શું કહેશો?
અત્યારે જે માહોલ બન્યો છે રામ જન્મભૂમિનો અને આજે 500 વર્ષના જે આ ઇતિહાસ હતો જે, અને એ 500 વર્ષનો ઇતિહાસ નરેન્દ્રભાઈએ જે લોકોની ભાવનાને અને ધાર્મિકતા જોઈને જ્યાં રામ મંદિર બની રહ્યું છે એનો જે ઉત્સાહ છે એ ઉત્સાહ માટે અત્યારે જે લોકોનો જુવાળ છે, આમ પબ્લિક છે, જે લોકોને એટલી બધી દર્શન કરવાની તલબ લાગી ગઈ છે કે જે એ લોકો દર્શન કરવા માટે આજે અમદાવાદમાંથી સૌથી પ્રથમ ટ્રેન આવી આસ્થા ટ્રેન ઉપડી રહી છે. એના માટે અત્યારે નરેન્દ્રભાઈનો અમે બધા આભાર માનીએ છીએ અને અમે દાદાના સરસ દર્શન કરીએ એના માટે અમે બધા જઈ રહ્યા છીએ.
ચોક્કસથી હું આપને આ ટ્રેન છે તે પણ બતાવવા માંગીશ અને આ ટ્રેન છે તે સીધા જ રીતે જોઈ શકાય છે કે આ ટ્રેનની અંદર મુસાફરો છે તે પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર જે મહિલા મુસાફરો છે તે પણ જોડાયા છે અને તેઓ પણ આ ભગવાન શ્રી રામના દર્શન છે તે કરશે. સીધા દ્રશ્યોની અંદર જો વાત કરવામાં આવે તો અહીં જે મુસાફરો છે તે મોટી સંખ્યાની અંદર બેસેલા છે અને આ તમામ રામ ભક્તો અમદાવાદથી જો વાત કરવામાં આવે તો જે અયોધ્યા ખાતે જે મુસાફરી છે તે કરશે. ત્યારે આપણી સાથે જોડાયેલા છે અને આપણે તેઓની સાથે વાત કરીશું. જે ભગવાનના દર્શન કરવાનો લાવો મળ્યો છે, શું કહેશો?
ખૂબ ઉત્સાહની લાગણી છે અમને અને આ જે અવસર મળ્યો છે એ મોદી સાહેબની મહેરબાનીથી અમને આ અવસર મળ્યો છે. અત્યારે ખૂબ આનંદ છે અમને. અત્યારે આ ટ્રેનમાં અમે ત્યાં અયોધ્યા દર્શન કરવા જઈ રહ્યા છીએ. મોદી સાહેબ તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ખૂબ ખૂબ મહેરબાની.
ચોક્કસથી હું આપને દ્રશ્ય છે તે પણ બતાવવા માંગીશ કે અત્યારે હાલ આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે જય શ્રી રામના નારા સાથે આ ટ્રેન છે તે ગુંજી ઉઠી છે. વિવેક, આ દ્રશ્યો છે તે આ આસ્થા જે ટ્રેન છે તેના અંદર છે અને તેના જોઈ શકાય છે. ત્યારે આપણી સાથે સીધા જ જોડાયેલા છે, તેઓની સાથે વાત કરીશું. એક અવસર પ્રાપ્ત થયો છે અયોધ્યા જવા માટેનો, શું કહેશો?
અમને ખૂબ જ આનંદ થયો છે અયોધ્યા જવાનું કાર્યક્રમનું જો અમારા સાંસદ શ્રી કિરીટભાઈ અને ભારતીય જનતા પાર્ટીએ જે આયોજન કર્યું છે એમના મને ખૂબ જ આનંદ થયો છે હૃદયથી. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામના નારા સાથે જો વાત કરવામાં આવે તો જે અત્યારે હાલ આ ટ્રેન છે તેની જોઈ શકાય છે ને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. મોટી સંખ્યાની અંદર મહિલાઓ છે તે પણ જોડાયેલા છે અને આપણે સીધા તેઓની સાથે વાત કરીશું. અવસર મળ્યો છે અયોધ્યા જવા માટેનો, શું કહેશો આપ?
અમે તો એવું નક્કી નહોતું કે અયોધ્યામાં જઈએ, પણ ભગવાન રામચંદ્રની ઈચ્છા હશે તો અમે અયોધ્યા જઈશું અને ભગવાનની ઈચ્છા પૂરી થાય.
અહીં જો વાત કરવામાં આવે તો મહિલાઓ પણ જોડાયેલી છે અને આપણે સીધા તેઓની સાથે વાત કરીશું. જે મંદિરે દર્શન કરવાનો લાવો મળ્યો છે, શું કહેશો?
અમને આજે એટલું અમારું ધન્યતા અનુભવીએ છીએ અમે લોકો અને એટલા નસીબવાળા છીએ કે જેને આ અવસર ક્યારેય જોવા ના મળે એ અવસર અમને આજે જોવા મળી રહ્યો છે અને ખૂબ અમને આનંદ થાય છે.
તો અહીં જે મુસાફરો છે તે આનંદ અને ખુશીની લાગણી છે તે વ્યક્ત કરી રહ્યા છે. બે અન્ય દ્રશ્યો પણ આપને હું બતાવવા માંગીશ સીધી જ રીતે કે મોટી સંખ્યાની અંદર જે મુસાફરો છે તે જોવા મળી રહ્યા છે અને અત્યારે હાલ આ અયોધ્યા ખાતે તેઓ દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે સીધા જ આ મુસાફરો છે તે પોતે જય શ્રી રામના નારા છે તે ગુજાવી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર જે રીતે જોવા મળી રહ્યું છે કે આ મુસાફરો છે જે જય શ્રી રામના નારા છે તે લગાવી રહ્યા છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર જે આ મહિલા મુસાફરો છે તે પણ જોડાયા છે. આપણે તેઓની સાથે જ વાત કરીશું. જે રીતે મંદિરે દર્શનનો લાવો મળ્યો છે, શું કહેશો આપ?
પહેલાં તો મોદીજીનો, નરેન્દ્રભાઈ મોદી છે, એમનો ખૂબ ખૂબ આભાર કે અમને આ લાવો મળ્યો છે અયોધ્યા જવાનો. આ 500 વર્ષ જૂનું જે સપનું છે એ સાકાર થયું છે આખા દેશનું, એટલે અમને બહુ જ ગર્વ થાય છે. આપણા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદી છે, એમના જેટલી વાત કરું, જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે.
જય શ્રી રામ.
જય જય શ્રી રામના નારા સાથે જો વાત કરવામાં આવે તો અહીં આ ટ્રેન છે તે ગુંજી ઉઠી છે. મારી પાછળ પણ જો દ્રશ્યની અંદર જો વાત કરવામાં આવે તો જે મોટી સંખ્યાની અંદર મુસાફરો છે તે જોડાયા છે અને અત્યારે હાલ જય શ્રી રામના નારા છે તે આ મુસાફરો છે તે ગુજાવી રહ્યા છે. ત્યારે હાલ આ મુસાફરો છે તે ખુશીની લાગણી છે તે પણ વ્યક્ત કરી રહ્યા છે. આખો માહોલ જોઈ શકાય છે અને આ ટ્રેનની અંદર જે માહોલ બન્યો છે, જય શ્રી રામના નારા છે તે જોવા મળી રહ્યા છે. જી વિવેક.
આભાર દીપક, જાણકારી અને અપડેટ આપવા માટે. તો મહત્વની બાબત એ છે કે જય શ્રી રામના નારા આમ તો જનરલી અયોધ્યામાં જોવા મળતા હોય છે, પરંતુ ટ્રેનમાં એટલા માટે જોવા મળી રહે છે કે ટ્રેનની શરૂઆત, પ્રસ્થાન જ્યારે થવાનું હોય ત્યારે અમારા સંવાદદાતા દીપક મકવાણા લાઈવ જોડાયા હતા. એમણે 1 to 1 પ્રતિક્રિયાઓ લીધી યાત્રીઓની અને એ રાત યાત્રીઓ છે એમને ખાસ કરીને સ્પષ્ટપણે જણાવ્યું કે આ અવસર મળ્યો છે એ એક લાગણીસભર દ્રશ્યો પણ ક્યાંક જોવા મળ્યા. અને હવે જ્યારે આ ટ્રેનનું જ્યારે